તો મિત્રો તમે જોઈ રહ્યા છો, આની અંદર આપણે અડધો આંકડો તો નાખેલો જ હતો મિત્રો. આ તમે જોઈ રહ્યા છો, આવી રીતે આંકડો નાખી અને પાણીનું બેરલ ભરી દેવાનું હોય છે. અને આની અંદર વીસ લીટર ગૌમૂત્ર નાખેલું જ હતું મિત્રો. બસ, હવે આની અંદર એક થર આંકડાનો, એક થર લીમડાના પાનનો, એ રીતે આપણે એક બેરલની અંદર નાખતું રહેવાનું છે મિત્રો. આ છે લીમડાના પાન. હવે આને આવી રીતે એક એક ડાળી છૂટી કરીને જો નાખીએ તો આપણને હલાવવામાં બહુ તકલીફ ન પડે. આવી રીતે એક એક ડાળી છૂટી કરી અને નાખી દેવાની. આ નાખ્યા પછી વ્યવસ્થિત રીતે દબાવતું જવાનું બરાબર. આની અંદર આપણે પાંચ કિલો લીમડો પહેલેથી નાખેલો જ હતો, એક થર લીમડાના પાનનો, એક થર આંકડાનો અને ગૌમૂત્ર તો પાણી સાથે પહેલી જ વખત નાખેલો. હવે આની અંદર આપણે દસથી બાર કિલો આંકડો નખાઈ ગયો છે અને દસથી બાર કિલો જેટલો લીમડો અને વીસ લીટર ગૌમૂત્ર. હવે આને પાણીથી આપણે આખું ભરી દેવાનું હોય છે. આ મિત્રો પાણીથી પાણી થોડુંક ઓછું આવે એટલે થોડીક વાર લાગશે. ત્યાં સુધી આ પડખે જે ડ્રમ બનાવેલું છે મિત્રો, આ છે ગાયની છાશ. એનું પણ દ્રાવણ તમે જોઈ શકો છો મિત્રો કે એકદમ આવું પ્રવાહી પાણી જેવું હોય છે.
જે ચૂસિયા, કથેરી એવા જંતુ બાગાયત હોય, લીંબુ હોય કે દાડમ હોય કે ગમે તે પાક હોય, ચણા, મગફળી, જીરું કે ગમે તે પાકની અંદર જીવાતની અંદર બહુ સારું એવું કામકાજ કરે છે મિત્રો. તો આ તમે જોઈ રહ્યા છો અને બાસ પણ એવી બહુ આવે, માથું ચડી જાય એવી. આ છે છાશનું બેરલ અને હજુ એક પચાસ લીટરનો કેરબો છ મહિના પહેલાં ભરીને અંદર રૂમમાં મેકેલો છે, એ પણ વાપરવાનો છે. અને આ તમે જે જોઈ રહ્યા છો, આ બે કેરબાની અંદર ગોળનું પાણી આપણે બનાવી અને રાખેલું છે મિત્રો, એ પણ બાગાયતની અંદર પિયતની સાથે આપવાનું રહેશે મિત્રો. હવે મિત્રો આ બેરલ આખું મોઢા લગી પાણીનું ભરાઈ જાય ત્યાં સુધી ભરીને રાખવાનું. એક બે વખત હલાવવામાં તકલીફ પડશે, પણ જ્યારે આંકડો અને લીમડો હરવે હરવે ઓગળશે ત્યારે આ તમે જોઈ રહ્યા છો કે આ આંકડાનું પાન તમને અત્યારે આખું દેખાય છે, પણ આ દસ દિવસની અંદર કંઈ જ પણ રહેતું નથી મિત્રો. હાવ ઓગળી અને ખાલી આ રગુ દેખાય, આ રગુ જ આટલી રહેશે, બાકી બધું જ આનું દ્રાવણ બની જતું હોય છે મિત્રો. તો આ આંકડા ગમે તે પાકની અંદર પોટાશની અંદર બહુ સારું એવું રિઝલ્ટ છે ખેડૂત મિત્રો. તો બસ આ વિડીયો આટલો. આવા નવા નુસ્ખા બનાવી અમે તમારી સામે રજૂ કરીશું. જય જવાન, જય કિસાન.